તો ઠાસરા તાલુકાના જેસપુરા ગામ સહિત આસપાસના ખેડૂતો હાલમાં ભારે નારાજ છે. તેમણે આક્ષેપ કર્યો છે કે તેઓએ બજારથી ખરીદેલું બાજરીનું બિયારણ રોપ્યું, પરંતુ પેદા થયેલા પાકમાં બાજરીના ડુંડા નહીં આવી રહ્યા અને તેના સ્થાને અજાણ્યા જાતના રૂછા છોડ ઉગી નીકળ્યા છે. જોકે આ મામલે ખેડૂતોએ દુકાનદારને રજૂઆત પણ કરી, જોકે પરિણામ શૂન્ય મળ્યું. સાથે જ ખેડૂતોએ દુકાનદાર પાસે રજૂઆત પણ કરી અને કોઈ અસર ન થઈ. ટોલ ફ્રી નંબર પર સંપર્ક કરવાનો પ્રયાસ કર્યો પણ તે નંબર પણ બંધ મળ્યો, જેથી ખેડૂતોએ આ અંગે તાત્કાલિક પગલાં લેવાની માંગ કરી છે.
86 11 હું બિયારણ લાવ્યો હતો 730 રૂપિયાનું ગામ સુંદરપુરાથી, અને એમાં મારા બિયારણ બાજરીનું ઉત્પાદન કંઈ ડુડા જ નહીં આવ્યા, અંદર આમ બાજરી વધવા નહીં દીધી અને કંઈ ઉત્પાદન જ નહીં મળ્યું.
શું થયું છે બાજરી?
છે એ ભત્રીજાને ખેતર 1.5 વીઘું જમીન છે. 1.5 વીઘા જમીનમાં મારા જેવા ડોહા પ્યાદા થયેલા છે. હવે સાહેબ શું ખાઈશું અમે? આ સાચી એમ 11 કે બાજરી ઓરો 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 થઈ રહેલું છે, ઓરી તો આવા ડોહા નીકળ્યા મારા જેવા. હવે એ છોકરો શું ખાશે? 1.5 વીઘું જમીન છે. એ ચોફેર તો અમારે તો કોતેડ્યો જેસાપુરા ગામ છેલ્લું ગામ, કશું ઠેકાણા વગરનું ગામ છે બાપા, શું કરીએ? અને આવા સાહેબો તો માનતા નહીં, આવીને જોઈ જા, ચોફેર જોઈ જા, કાકા તમારામાં વાયરસ આવ્યો છે, અમારા આજુબાજુ વાયરસ ના આવે.